વડોદરા જિલ્લાના ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા માર્ગ પર ઇકો વાન ચાલકો બેફામ, મુસાફરોને જોખમી સવારી કરાવતા વિડીયોએ ચિંતા જગાવી. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના આંતરિક વિસ્તારોમાંથી એક ચોંકાવનારો વિડીયો પ્રકાશમાં આવ્યો છે, જેમાં મુસાફરોને અત્યંત જોખમ રીતે સવારી કરવામાં આવતી હોવાનું સ્પષ્ટ દેખાય છે. ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા માર્ગ પર હળવા મુસાફર વાહનોમાં ક્ષમતા કરતાં વધુ મુસાફરોને બેસાડીને તેમના જીવ જોખમમાં મૂકવામાં આવી રહ્યા છે. આ દૃશ્યપટમાં સ્પષ્ટપણે જોવા મળે છે કે વાનનો પાછળનો દરવાજો ખુલ્લો રાખીને પણ મુસાફરોને બેસાડવામાં આવ્યા હતા, જે કોઈ પણ સમયે મોટો માર્ગ અકસ્માત નોતરી શકે તેમ છે. આ ગેરકાયદેસર અને બેફામ પરિવહન પ્રવૃત્તિએ સમગ્ર વિસ્તારમાં મુસાફરોની સુરક્ષા સામે ગંભીર ચિંતા જગાવી છે. આ જોખમી પ્રવૃત્તિમાં મુખ્યત્વે હળવા મુસાફર વાહન ચાલકો સંડોવાયેલા છે, જેઓ માત્ર વધુ આવક મેળવવાની લાલચમાં કાયદાના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરી રહ્યા છે. આ ચાલકો ડભોઈ અને અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારો વચ્ચે ગેરકાયદેસર રીતે મુસાફરોનું વહન કરીને પરિવહન વિભાગના નિયમોને નેવે મૂકી રહ્યા છે. વાહનોમાં ક્ષમતા કરતાં વધુ લોકોને ભરવા, દરવાજા ખુલ્લા રાખવા અને બેફામ ગતિએ વાહન ચલાવવું એ ગંભીર અપરાધ છે. જોખમી સવારીના દ્રશ્યો સ્થાનિક સ્તરે પરિવહન વ્યવસ્થાના અભાવ અને બેદરકારીનું ચિત્ર રજૂ કરે છે. આ ગેરકાયદેસર અને જોખમી પ્રવૃત્તિઓ છતાં જિલ્લા વાહન વ્યવહાર પોલીસ વિભાગની નિષ્ક્રિયતા પર ગંભીર સવાલો ઊભા થયા છે. આ માર્ગો પર પોલીસ નિષ્ક્રિય દર્શક બની રહેતા વાહન ચાલકો બેફામ બન્યા હોવાનો આક્ષેપ સ્થાનિક નાગરિકો કરી રહ્યા છે. નિયમોનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકો સામે કોઈ અસરકારક કાર્યવાહી ન થવાથી આવા બનાવો સતત વધી રહ્યા છે. સ્થાનિકોની માંગ છે કે પોલીસ દ્વારા તાત્કાલિક અસરથી આ બેફામ વાહન ચાલકો સામે કડક કાયદાકીય પગલાં લેવામાં આવે અને જાહેર માર્ગો પર મુસાફરોની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે.